ગાઈસ, તો ગાઈસ, ફાઇનલી તમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું અને આપણી જોડે છે વિધિ. અને આજે અમે આવ્યા છે gyanotsav માં. આજે ચોથો દિવસ છે, કાલે gyanotsav પૂરું થાય છે. તો ગાઈસ, ફાઇનલી આજે છેલ્લો દિવસ છે, છેલ્લો જ ગણી લઈએ. તો આજે આપણે હું તમને આજે આખા વિડીયોમાં gyanotsav નું બતાવવાનો છું, તમે જોડે રહેજો મારી જોડે. તો આ દર વર્ષે અમે યુનિવર્સિટીએ પ્રોગ્રામ યોજવાય છે અને પોત નવી નવી અલગ અલગ કોલેજો પોતાના પરફોર્મન્સ, પોતાના વર્ક, પોતાના પ્રોજેક્ટો પ્રેઝન્ટ કરે છે અને બહુ સારું હોય છે અને બહુ બધી ઘણી બધી સ્કૂલો બી આવે છે. તો આજે તમે વિડીયોમાં જોડાતા રહેજો અને ખાસ તમને આજે બતાવવાના છે જે આજે એન્જોય કરવાના છે. તો હવે જઈએ આપણે, ચલો. તો ગાઈસ, જો આ છે રજીસ્ટ્રેશનનું છે. અહીંયા તમારે અહીંયા આ સ્કેનરમાં સ્કેન કરીને તમને ઓનલાઈન ફોર્મ ભરવું પડશે. એમાં જે સ્કેન કરીને તમને અંદર એન્ટ્રી આપશે અને એના વગર એન્ટ્રી નહીં મળે, તો પહેલા આવીને પહેલા એક રજીસ્ટર કરી દેજો. આપણે મસ્ત અંદર જઈએ છીએ, તો તમે અંદર એન્ટર થઈ જાઓ ભાઈ, તમને મસ્ત. ફાઇનલી આપણે અંદર થઈ ગયા છે મસ્ત, પણ અવાજ તો બહુ વધારે છે. જો છોકરાઓ બધા આવ્યા છે, બધા છોકરાઓ આવ્યા છે અહીંયા મસ્ત. આ બાળકો.
ઓ બેંક વાળા સર, આવો આવો, જય માતાજી, જય માતાજી.
બોલો બોલો શેઠ.
પૈસા પૈસા ઉધાર ઉધાર જોવો છે પૈસા. પચાસ હજાર, પચાસ હજાર. અત્યારે તો જો આ લોકો બહુ માલ થઈ ગયો છે. તો મસ્ત એક્ઝિબિશન ચાલુ છે ગાઈસ. હું મસ્ત બેઠો છું અમારે કોલેજના વોલન્ટિયરમાં. થોડા માણસો ચાલુ છે.
मैंने
તો હવે વિધિ નેક પોલિશ નખ રંગાવવા માટે બેઠી છે, તો હું વેટિંગ કરું છું શું ત્યાં બેઠી છે. તો એ આવે પછી આપણે આગળના વર્કશોપ છે, આગળનું જે ગેમ ઝોન છે, આપણે ફૂડ ઝોન છે, એ જોવાનું છે.
તો ગાઈસ, જો આ છે અમરભાઈ, અમારા સિનિયર છે, ફોર્થ યર પેન્ટિંગમાં ભણે છે અત્યારે. તો જો એમને આ પેન્ટિંગ કરેલું છે, અ, આખી હનુમાન ચાલીસા એમને અહીંયા ડ્રો કરેલી છે અને લાઈક શ્લોકમાં બી અહીંયા લખેલી છે. ગાઈસ, જો ઘણી મોટી પેન્ટિંગ છે, gyanotsav મૂકેલી છે. તમારે આ પેન્ટિંગ જો ખરીદીએ તો તમે કોન્ટેક્ટ કરી શકો છો, આણંદ બી આવી શકો છો. બાકી પર્સનલ બી તમે મને મેસેજ કરી શકો છો, તો હું તમને એમનો બાયોડેટા કે નંબર તમને મોકલી દઈશ. તમે જુઓ. Thank you. તો ગાઈસ, આ છે ગેમ ઝોન, જે બધી અલગ અલગ ગેમો બધી રમાતી હશે અને વર્કશોપ હશે. તો આપણે જોઈએ કેવું છે અહીંયા.
તો આ બધા છે ફૂડ સ્ટોલ. તમને બધું જ અ, ચા, નાસ્તો, કોફી, બધા પ્રકારના અલગ અલગ વેરાયટીના તમને નાસ્તાઓ, ફૂડ ફાસ્ટ જોવા મળવાનું છે. હેલો ગાઈસ, કેવો દિવસ જાય છે? કેવું મસ્ત ને? કમાઈ લીધા પૈસા?
अभी थोड़ा ठंडा है। आप आए ना ऑर्डर देने के लिए। आप नहीं आए ऑर्डर।
ગાઈસ, ફાઇનલી આખું gyanotsav પૂરું કરી દીધું છે, આખું ફરી લીધું છે. અત્યારના વાગે છે સાડા ચાર, હવે પાંચ વાગે હવે નીકળી છે જ ઘરે જવા માટે. તો હજુ તો ઘણા બધા, મતલબ અમુક અમુક ગેમો નથી રમી, અમુક અમુક વસ્તુઓ નથી રમી, અમુક પ્રોજેક્ટો સ્કીપ કર્યા છે, છતાં બી આટલો બધો ટાઈમ લાગ્યો છે. તો આખું ફરતા પૂરેપૂરો દિવસ હોય ત્યારે આખું પૂરેપૂરું ફરી લેવાય. તો ગાઈસ, મસ્ત આ gyanotsav નો બહુ મજા આવી ગઈ છે, જોરદાર મજા પડી ગઈ છે. તો ગાઈસ, તમે કોમેન્ટમાં જણાવજો ગાઈસ, જે બી કોઈ gyanotsav માં આવ્યો હોય તો ગાઈસ કોમેન્ટમાં જણાવજો ખાસ કરીને. તો ગાઈસ, I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગાઈસ, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. Thank you so much, bye bye.